સ્વામીનારાયણ સ્વામીનારાયણ પ્રાર્થના પ્રતમુર વિશ્વાસ ભક્તિભાવ ગુણર્બ્રમ સ્વરૂપ સ્વામીનારાયણ પ્રમો સ્વામિનારાયણ સ્વામિનારાયણ ય સ્વાહાયા સહસ્યક્ષરપુરષોત્તમો સ્વામિન મહારાજ તત્પર સ્વામિનારાયણ અક્ષરપુરષોત્તમાય સ્વામીમ્યેક ગુરુમો યસ્તા સ્વામીનારાયણાયરપુરષો સ્વાહિરાણ સ્વામિના પ્રતુક્ષુ સ્વામીનારાયણમાય સ્વાહ બ્રહ્માક્ષરે ગુરુ પ્રીતિદૃઢ સાધન બ્રહ્મસ્થિર પરી પ્રપ્ય સાક્ષાત્સ ચમો સ્વામી అక్షర పుష్కమాయ స్వాహ బ్రహ్మగుణ బ్రహ్మాను స్వామినారాయణాయక్షర పుష్కమాయ స్వాహా దీస్యా ప్రత్యక్ష నారాయణ స్వజీ ఓం స్వామినారాయణాయక్షర పుష్షతమాయ స్వాహ शृणुयान्न वदे वासा हीनां च बलगुरुणां सुधाकुर्यमाश्रितः स्वामिनारायणाय अक्षरपुरुषोत्तमाय स्वाहा स्वामिनारायणाय अक्षर पुरुषोत्तमाय स्वाहािषुषु रथभाव अक्षरब्रह्म भाव चिता स्वामिनारायणाय अक्षर पुरुषोत्तमाय स्वाहा स्वामिनारायण प्रभो ક્ષુગ્રાભ્યોગ ભગવતો નિમ્મગુરો પાલયત્તિ વાુસરે દૃઢ ઓમ સ્વામિનારાયણ ક્ષર સ્વાહા સ્વામીનારાાયણા પુરૂષોત્તમાય સ્વાહિંદુરક્ષર પુરૂષોત્તમ સ્વામિનારાયણ య కార్యం స్థిర చేత సా స్వామినారాయణాయ అక్షరపుషత్తమాయ స్వామిత్ర్యాత్మ భేదం గుణత్రయ స్వాత్మకం ప్రతిఘన విభావే స్వామినారాయణాయ అక్షరపుమాయ స్వాదే యణాయరమాయ స్వాతివామియణా ંદનુર બાલેકુમ સ્વામીનારાાયણાપુરૂષોત્માય સ્વાયક ચંદન્યમિનારાાયણ મંત્રમુ્યા સ્મરો સ્વામીનારાયણાયરપુરષોત્તમાય સ્વાહ ચંદ્રગસ્તુમ દ્રવ્ય દો બાલે સ્મર ગ્રીગુરો સ્વામીનારાયણાયરપુરુષોત્માય સ્વામા कि पूज्येदे ब्रह्मणोऽस्य मुघमासीद् बाहु पदव्याघो शूद्रो अजायत चन्द्रमानसो जातश्चक्षोः ગુરુ હરિમાન સ્વામી મહારાજ ના સંકલ્પે યાવત ચંદ્ર દિવા કરો નૂતન બી એ પીએસ સ્તંભ સ્થાપન પ્રથમ સંસ્થા થયું સ્વામિનારાયણ ભગવાન

પ્રગટ ગુરુ હરિમોહન સ્વામી મહારાજના સંકલ્પે સંગે મરમરનું નૂતન બીએપીએસ મંદિર અક્ષર પુરુષોત્તમ મહારાજ યાવતચંદ્ર દિવાકરો બિરાજમાન થવાના છે આપણા સૌના ભાવ અને સંકલ્પો પૂર્ણ કરવાના છે હરિભક્તોના સમર્પણ અને સેવાની જ્યાં સર્વાણી વહેવાની છે તેવી આ પવિત્ર ભૂમિ પર અત્રે આ નૂતન બીએપીએસ શિખરબદ્ધ મંદિર પરમ પૂજ્ય ગુરુ હરિમંત સ્વામી મહારાજના હસ્તે પૂજિત પ્રસાદી ભૂત આ પ્રથમ સ્તંભ સ્થાપન પૂજ્ય નારાયણ મુનિ સ્વામી પૂજ્ય ધર્મચિંતન સ્વામી વધાવીએ શ્રી ભગવાનની પુરુષોત્તમ મહારાજની ગુણા સ્વામી મહારાજની ભગતજી મહારાજની શાસ્ત્રીજી મહારાજ মুখ স্বামী মহারাজ মহন্ত স্বামী

સ્વામિનારાયણ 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 ભગવાનની અક્ષર પુરુષો મહારાજની પ્રમુખ સ્વામી મહારાજ ની મહાન મહોત્સવ ની સુરેન્દ્રનગર નતર મંદિર મહોત્સવ ની અમે સ્તંભ પૂજન માં જોડાઈએ મંત્ર બોલો ભાઈ ંદ્રો મૃતક્રા પતિ ના ભોગા વિશ્વૈશ્રવ્યા ભદ્રં પેમા જગ્યા સ્થિરે હિત્રિજાર યોગો ચાંદી શો

ૂપમેદન્મૃત્ય દેવનામગરે વેદાહમે વર્ણન તમસ પીવાદી મૃત્યુ મતસ્ત ભુવના નિશપા भ्यो जातो नभो रुजाय ब्रह्मय रुचं ब्रह्मञ्जनयन्दो देवा अग्रे तद्ब्रुवन्नत्वैवम् ब्रह्मणो वि तस्य देवा असन्वसे श्रीश्च ते लक्ष्मीश्च पत्न्या वहोरात्रे पार्श्वे नक्षत्राणि रूपाशुविनो જાગ્રમો દિવસુપ્ત દૂરંગમ જ્યોતિ ખા જ્યોતિ કાંત જેના પ્રસો શિવ સંકલ્પમસ્ણ્યપ સોમિખિ જગદીપક્ષમંત્રજાન શિવ સંકલ્પમસ્તુ

ナルमणि स्वामी स्तंभ जे स्थापन करयो छे मंदिर ना અને એની જે સ્તુતિ છે એ ચાર શ્લોકો આપણે હાથ જોડી અને સ્તુતિના શ્લોકો આપણે સાંભળીશું र्यन्तं स्तम्भेऽस्मिन् जानो देवताः स्वसत्या सन्तुष्ट सर्वभज्ञालया भोजस्तेजोमयं भव्यं दिव्यं रूपंक्षितं दत्तं नीराजनं दिप्तं साहिने नमो वयं वैश्रवणाय कुर्महे समे कामान काम कामाय कामानकामकामायमेश्वरो वैश्रवणो दधातु कुबेराय वैश्रवणाय महाराजाय नमः ॐ स्वस्ति साम्राज्यं भोज्यं स्वाराज्यं वैराज्यं पारमेश्वज्यं महाराजमाधिपत्यमयं समन्तपर्यायी सार्वभौमः સારવાંશ આ તાદા પરાર્ધા પૃથ્વી સમદ્ર પરીન્તા શ્લોકો વિગીતો મરુ પરીવેસ્ટ પુરષોતમ મહારાજની અક્ષર મહારાજની પ્રમુખ સ્વામી મહારાજની મહંત સ્વામી મહારાજની સુરત અક્ષરથા आओ <laughs> મુકુંજીવન સ્વામી પણ ખાસ અમદાવાદથી બધા જ ધર્મતિલક્ષ પણ ખાસ અને બધા જ અધ્યાત્મ સ્વામી ભંડારી સ્વામી પણ ખાસ સુરેન્દ્રનગર પધાર્યા છે મુકુંજીવન સ્વામી વર્ષોથી જ્યારથી આ મંદિરની જ આપણે આ બાજુ જમીન લેવાય ત્યારથી પાયાની અંદર મુકુંજીવન સ્વામીએ દાખલો કર્યો છે આખા ખાસ જલાવાની અંદર હા પાયાની અંદર જે નવું મંદિર થયું છે જૂનું મંદિર એની અંદર પણ પાયાની અંદર મુકુંજીવન સ્વામી સેવા કરી છે ખાસ થી એ પણ ખાસ વધાર્યા છે એ પણ સ્તભનું પૂજન નહીં કરશે ધર્મ તિલક સ્વાઈ પધારશે અધ્યાત્મ સ્વાઈ પણ ખાસ આપણા વિસ્તારમાં ભંડાવી છે પણ પધારશે યોગી ચરિત સ્વાઈ પણ ખાસ પધાર્યા છે એ આપણા વિસ્તારના છે નાની ઝાલાવાડના એ પણ ખાસ પધારશે સાચે આપણા સ્તંભ સ્થાપન સમારોહમાં ગુજરાત પ્રદેશ ભાજપા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સેલના કન્વીનર તેમજ ભારત સરકાર દ્વારા મહારત કંપની પાવર ફાઇનાન્સ કોર્પોરેશન લિમિટેડના ડિરેક્ટર શ્રી નરેશભાઈ કેલો સૌને અહીં ભેટ ધરવાના છે તે માટે આપણે સૌ એમના ખૂબ ખૂબ આભારી છીએ આજના દિવસની પવિત્રતાનો જે વાત કરીએ તો બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ

Terima kasih telah menonton!

kia pou આપણે સૌ ખુબજ ભાગ્યશાળી છીએ મંચ પર